કનૈયા લાલ કી જય.
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે?
રણુજા ધામ છે,
રણુજા ધામ છે,
રામાપીર નામ છે,
રામાપીર નામ છે,
ભાલાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
ભાલાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
અયોધ્યા ધામ છે,
અયોધ્યા ધામ છે,
રામચંદ્ર નામ છે,
રામચંદ્ર નામ છે,
ધનુષધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
ધનુષધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
વૈકુંઠ ધામ છે,
વૈકુંઠ ધામ છે,
વિષ્ણુદેવ નામ છે,
વિષ્ણુદેવ નામ છે,
ચક્રધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
ચક્રધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
દ્વારિકા ધામ છે,
દ્વારિકા ધામ છે,
કૃષ્ણ એનું નામ છે,
કૃષ્ણ એનું નામ છે,
મુરલીવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
મુરલીવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
બગદાણા ધામ છે,
બગદાણા ધામ છે,
બજરંગ બાપા નામ છે,
બજરંગ બાપા નામ છે,
ખંડેધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું.
શું કામ છે?
બંને ધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
કૈલાસ ધામ છે,
કૈલાસ ધામ છે,
ભોળા શંભુ નામ છે,
ભોળા શંભુ નામ છે.
ડમરૂ વાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
ડમરૂ વાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સારંગપુર ધામ છે,
સારંગપુર ધામ છે,
કષ્ટભંજન નામ છે,
કૃષ્ણ ભજન નામ છે.
ગદાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
ગદાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
વીરપુર ધામ છે,
વીરપુર ધામ છે,
જલારામ નામ છે,
જલારામ નામ છે.
જોડીવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
જોડીવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
કૃષ્ણ કનૈયા લાલ કી જય.